બાબા વેંગાએ 2024 માટે ભવિષ્યવાણીઓ કરી છે. જો તેમની તમામ ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ તો ધરતી પર તબાહી મચી જશે. જાણો આ વર્ષ માટેની તેમની ભવિષ્યવાણીઓ. બાબા વેંગા દુનિયાના ખ્યાતનામ ભવિષ્યવક્તાઓમાંથી એક હતા, જે બુલ્ગારિયામાં રહેતા હતા. તેમનો જન્મ 1911માં થયો હતો. 12 વર્ષની ઉંમરમાં જ બાબા વેંગાની બંને આંખો જતી રહી. બાબા વેંગાનું ઓગસ્ટ 1996માં મોત થઈ ગયું. પોતાના મોત પહેલા તેમણે વર્ષ 5079 સુધીની ભવિષ્યવાણીઓ કરી દીધી હતી. બાબા વેંગાની કેટલી ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ ચૂકી છે. બાબાએ અમેરિકામાં થયેલા 9/11ના આતંકી હુમલો, પ્રિન્સેસ ડાયનાનું મોત અને બ્રેક્ઝિટ જેવી કેટલી ભવિષ્યવાણીઓ પહેલા કરી દીધી હતી. બાબા વેંગાએ વર્ષ 2024 માટે પણ કેટલીય ભવિષ્યવાણીઓ કરી છે. તેમાંથી જો એક પણ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ તો આખા વિશ્વમાં તબાહી મચી જશે. બાબા વેંગાની ભવિષ્યવાણી અનુસાર વર્ષ 2024માં કેન્સર સાથે કેટલીય જીવલેણ બીમારીઓનો ઉપચાર મળી શકશે. આપને જણાવી દઈએ કે કેટલાય વૈજ્ઞાનિકો ટૂંક સમયમાં કેન્સરની વેક્સિન શોધવાનો દાવો કરી રહ્યા છે. બાબા વેંગાની આગામી ભવિષ્યવાણી આર્થિક સંકટ સાથે જોડાયેલી છે. બાબાના જણાવ્યા અનુસાર વર્ષ 2024માં સમગ્ર વિશ્વ એક મોટા આર્થિક સંકટમાંથી પસાર થવાનું છે. બાબા વેંગાના જણાવ્યા અનુસાર 2024માં વિશ્વનો સૌથી મોટો દેશ જૈવિક હથિયારોનું ટેસ્ટ કરી શકે છે. બાબા વેંગાની આ ભવિષ્યવાણી સાચે જ ખતરનાક છે. બાબા વેંગાએ આ વર્ષે ગ્લોબલ વોર્મિંગની પણ ચેતવણી આપી છે. તેમના અનુસાર વર્ષ 2024માં સમગ્ર વિશ્વને મોસમ સંબંધિત ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.